આ આપણે થોડુંક ગ્લાસમાં પાણી લીધું છે, આ ઇનો છે અને આ શેમ્પુ છે. આપણે જોઈએ આમાં નાખીને શું રિઝલ્ટ આવે છે. ચલો નાખતે છીએ પેલા શેમ્પુ. આ આપણે શેમ્પુ નાખી દીધું. આ થોડુંક આપણે મિક્સ કરી લેવી. શેમ્પુ તો મિક્સ હોય થઈ ગયું છે. હવે ઇનો નાખવી. देखते हैं क्या रिजल्ट आता है। ઓહ, આ તો યાર બહુ વધારે રિઝલ્ટ આવી ગયું.